અરે ગાંડા, શું કરી રહ્યો છે? 2 અઠવાડિયા થયા, તે તો ઘર સાફ કરવામાં ઓલિમ્પિક ચાલુ કરી, હજુ તારું ઘર સાફ નથી થયું?
ના કાજલ, દિવાળી આવી રહી છે, સોસાયટીને ખબર તો પડવી જોઈએ ને કે કલ્પેશ સુપર હીરો છે. ફટાકડા, લાઇટિંગ, કલર કામ, રંગોળી, આમ લાગુ પડે ઘર એકદમ ચકચકાટ.
પહેલા તારું ડોચું ચકચકાટ કર ને.
શું બોલી તું?
કઈ નહીં, આ બંને ક્યાં રહી ગયા યાર?
અલા હું તો અહીંયા રહ્યો યાર. શું ગાંડા, કેમનું?
બસ મારા ભાઈ મજા મજા, તું કે?
અરે મજા જ છે. ફટાકડા મીઠાઈ લેવા નહીં જવું?
જવું છે, બસ ખાલી આટલું કામ પતી જવા દે ને કલરનું.
અરે યાર, પેલે વખતે સ્ટોરી યાદ છે ફટાકડાની?
હા યાદ તો હોય જ તે ને. ફટાકડો તમે ફોડ્યો, ફૂટો ઓલા માસી પર અને ફાટી મારી ગઈ. આવી મસ્તી ના કરતા હો આ ફેર, નકર નહીં મજા આવે ભાઈ.
બે શું થયું અને તમે હસો કેમ?
બસ મજા લઈએ છીએ આની.
તારું મોઢું યાર આવું ઉતરેલું શું છે યાર દિવાળી પર આવું?
દિવાળી પર નહીં, ગયા વર્ષે તમે કેવું કામ કર્યું હતું, એના કારણે મારી ફાટીને હાથમાં આવી ગઈ હતી. એ લોકો મારા ઘરે આવ્યા હતા ઝઘડો કરવા. આ વર્ષે એવું કંઈ કરવાનું થતું નથી, કોઈના પર ફટાકડા ફોડવાના નથી, બધા શાંતિથી બધી મજા કરવાની છે. ઓકે, તને પણ કહી દઉં, તને પણ કહી દઉં ને તને પણ કહી દઉં.
બે એવું ના કરે તો દિવાળી એવું લાગે જ કઈ રીતનું યાર.
તો કોકના ઘર ઉપર ફટાકડા ફોડવાના, કોક બેન ઉપર ફટાકડા ફોડવાના. ઓલા માસીએ મારી મારી ધુલાઈ કરી નાખી હતી મારી.
બે એવું નહીં તો ટેટો નીચે મૂકી દેવાય, એમાં શું ખબર પડે યાર.
એવું નથી કરવાનું સાગર, નકર નહીં મજા આવે હો ભાઈ, તને ચોખ્ખું કહી દઉં.
કઈ વાંધો નહીં, જવા દે, આ લોકો ના કલર કરવા દે, આપણે રંગોલીના કલર કરીએ.
ચાલ,
ચલ સેન્ડી.
ઓ રો રો, તમારા કરતા રંગોલી મને સારી બનાવતા આવડે, હું આવરો. ઓ તારો બાપ હમણાં જ કલર કર્યો હે.
યસ,
આ તમે લોકો શું બનાવ્યું છે એલા? હે,
તારો બાપ દેખાતી નહીં રંગોળી, આંધ્રા.
આને રંગોળી કહેવાય? આ રંગોળી છે? એ સાગરા, અહીં આવી તો. આ લોકો રંગોળી જોતો તું, તારી તો ભલી થાય પાડા.
તારા પાડા, તારી જિંદગીમાં તો ધૂળ પડી. સાગરા, તી આખી રંગોળી તો પથ્થરી ફેરવી નાખી, તને શું કેવું યાર.
બે ઊભા તો રહો. બે રંગોળી બે શું પથારી ફેરી નાખી. આમ બનાવે એટલે રંગોળી પાઈ બની ગઈ જો.
શું બની ગઈ? શું બની ગઈ? આ ભેગું કર્યું કેવાય, ભેગું. સાલા ગાંડાની આનાની પથ્થરી પથ્થારી ફેરવી દીધી તે તો.
હા ભાઈ, આવી રંગોળી બહુ બનાવી.
તો બનાય ફરીથી.
હા ઉભી.
તું ઊભો થા, તું ઊભો થા. આમ તારો બાપ આ બધી રંગોળી એક બેન ત્રણ ઊભો થા તું. કેટલી મહેનતથી રંગોળી બનાવી હતી.
યાર ગાંડા, વાહ વાહ, તારી રંગોલીની તો એક બે થઈ ગઈ.
ઓ સસ્તા મજનુ, એ બધું છોડ હવે, તો આ નહીં થાય. ચલો ભાઈ, દિવાળીની શોપિંગ કરી દઈએ.
ચાલ ભાઈ, આપણે ફટાકડા અને મીઠાઈ લઈ આવ. ચાલ ચાલ ચાલ
ચલો ચલો.
ચલો ચલો.
ચાલ.
ઓ સાગરા ચાલ.
લે પપ્પુ આવ.
બાબા કલ્પા, ગોટા તો જો કેટલા ગરમ છે.
સમોસા બી છે, સમોસા બી છે. ના ના,
એને છોડો ને, પેલા મીઠાઈ જો, મીઠાઈ ફ્રેશ છે ને. ગયા વર્ષે આ સાગરની માસીની આ મીઠાઈ ખાધી હતી ને, મને ઝાડા થઈ ગયા તા.
એવું થયું તું ગાંડા?
હા યાર, એવું
એટલે તાર માસી એવું કરે છે?
બે માફી મારી કરતી હોય, માફી કોની?
બે તારી મારે મેં કોઈને કીધું નહોતું, મારે આવું થઈ ગયું તું.
એ બધું તો ઠીક છે ગાંડા, પણ અહીંયા મીઠાઈ ફ્રેશ લાગે છે. તું મારી માટે કાજુ કતરી પેક કરાવી દે.
મારા માટે પણ કાજુ કતરી.
તારું બોલ જલ્દી ચાલ.
બે ના ભાઈ, અત્યારે મારું બજેટ ને બહુ ટાઈટ છે.
બે બજેટની ચિંતા ના કરીશ, આ દિવાળીમાં તારા ભાઈ પાસે પૈસા બહુ હે, ગણવાનો ટાઈમ નહીં.
ઓય, પેલાના 20 રૂપિયા બાકી છે તો આપ.
આપી દઈશ. એટલે ક્યાં ભાગી ગયો? અરે કાજુ કતરી ભાઈ, 500 500 ના બે પેકેટ કાજુ કતરી કરી દો.
મારી માટે
અને મારો ભાઈ હલવા જેવો છે એટલે એના માટે હલવો પેક કરી દો.
આ હલવો છે ને, આ હલવા માટે હલવો લઈ લે
હા હલવો હે. હા, અને ભાઈ જલ્દી કરજો, પછી અમારે ફટાકડા લેવા જવાનું. ભાઈ જલ્દી આપો.
ફટાફટ ફટાફટ.
અને પેલા તો એક બે ચખાડજો અમને. ચખાડો ને ભાઈ પેલા.
એ એક બોક્સ મારું છે એમાંથી.
હાલો, એક જ આપી ભાઈ, વધારે ના આપી લો.
બે આટલામાં શું થાય કલ્પા યાર?
એ ભાઈ બીજું પેકેટમાં ઘરે જઈને ખાજો. હાલો,
એ તારું તો બજેટ નહીં ને,
પૈસા તો દેવા દો.
ખાલી ચાખું તો ટેસ્ટ કરો તો ફ્રેશ છે કે નહીં?
લાવો ભાઈ ઓનલાઈન.
ફ્રેશ જ છે, તાર માસી જેવું નહીં.
જો ભાઈ થઈ ગયા. હેપી દિવાળી. જે ફટાકડા લેવા લઈ લો, આ ફેર તો અનલિમિટેડ ફટાકડા ફોડવાના. દિવાળી એકદમ ભક્કમ જવી જોઈએ આપણી.
આ બી લઈ લે, આ રેડ છે તો.
પણ ભાઈ આ બોમ્બ ફૂટશે તો ખરા ને? સારા નીકળશે ફટાકડા? પેલી શું કહેવાય કોઠી ફૂસફૂસ તો નહીં થઈ જાય ને? અને ચકડી ફરશે ખરી?
હે ભગવાન, લેવાની સાથે જ પનોતી બોલવાનું ચાલુ કરી દીધું. ચૂપ થઈ જા.
બે સેન્ડી તું બંધ થઈ જા પનોતી. હું તને એવી જગ્યાએ બોમ્બ ફોડીને ચેક કરીશ ને કે શેઠ તને હોળી સુધી યાદ રહેશે. તું શું હશે, તને ચેક કરું?
ના ના બે ના ના ના, શું ચેક કરી લઉં યાર, કઈ બી.
ના ના, કર લઉં એકવાર.
એ ગાંડા, ચલ ને હવે જલ્દી પેક કરાય ને ઘરે ચલ. ચલો.
ચલો ઓ ભાઈ, આ બધા પેક કરી દેજો.
લા પકડ.
ફટાફટ
ચલો ચલો, ફોડવા તો પડે બકા.
બે પણ અત્યારે શું કામ ફોડે છે?
બે આ કાળી જબાને આ એને બોલી દીધું કે સુરસુર્ય નહીં થાય ને, એકવાર ફોડીને ચેક કરી લેવા જરૂરી છે.
પણ તને ચૂલ તો ખરી હે ફટાકડા ફોડવાની.
ફૂલ તો હોય ને યાર, પછી દિવાળી ટાઈમે ફટાકડા ના ફૂટે ને ફૂરફૂર થઈ જાય તો.
હા, ક્યાં જવાનું લે?
ચાલ ગાંડા, આપણે તારી સ્ટાઇલમાં ફટાકડા ફોડે, જબરદસ્ત અનલિમિટેડ ફોડીએ.
અનલિમિટેડ ફોડી.
બે તું એક સાથે પાંચ પાંચ ફોડ ને, હું બીજા પાંચ અપાવું તને.
હા, 5 જ લીધા ભાઈ.
અલે બાપા, એકને ફોડ ને પાંચ પાંચ રહેવા દે ને.
ઓય, તને બીક લાગતી ને જ્યાં અંદર તું સાપોલે ફળગાય ટીકડી ફોડ.
મને કોઈ બીક નથી લાગતી, સમજો.
<laughs>
ઓ તમે બચારીને હેરાન ના કરો, હજી તો આનો અવાજ સાંભળવાનો બાકી છે.
તમને બંનેને તો હું જોઈ લઈશ.
બે જોઈ લેજો, વાળ સેટ કરું અને તારા કરતા ને હું સારો લાગુ છું.
હટ.
ફૂટ્યો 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 ફૂટ્યો.
બે આ તો એની માને સુરસુર્યું થઈ ગયું. પૈસા બરબાદ. પેલા જ 5 ફટાકડા ના ફૂટ્યા.
બે ફૂટે તો ખરી, ના શું ફૂટે?
તને ફોડતા નહીં આવડતું ભાઈ.
તો બે યાર.
લો, થઈ ગયું ને સુરસુર્યું.
લે શું સુરસુર્યું, હું બીજા ફટાકડા લઈને આવું, ફૂટશે.
એ તું ના ફૂટ, રવા દે, હું જ ફોડું. ચાલ તો સંદીપ, આપણે ચેક હાથ તો ભાઈ
એના બાપને બી ફૂટવું પડે.
એ ઉભા રહો, ઉભા રહો. તમને લાગતું હશે હું ડરી ગઈ, પણ હું ડરી નથી, હું બી આવું છું. હવે થોડી ફૂટવાનો છે. ફૂટતો કેમ નહીં?
ફૂટશે હવે, જળગાવવાની જરૂર નહીં.
ઉભો રે ને.
આને બર્થડે નું મોટું તો હા વાળા કેવો લાગે.
બે ગાંડા, તારા બોમ્બના કારણે મારા મેકઅપની પથારી ફેરવાઈ ગઈ.
બે મારી કોમળ ત્વચાનું શું?
હવે મીઠી સોપારી બંધ થઈ જા.
બે ભણવા કલ્પા, તને ખબર હતી ને આ બોમ્બ ફૂટવાનો છે, એટલે જ તું જોડે ના આવ્યો ને.
અને તને તો હવે એવી જગ્યાએ બોમ્બ ફોડું ને કે આખી જિંદગી ભર તું યાદ રાખીશ.
ઓ મારા બાપા, મારી ભૂલ થઈ ગઈ. હવે હું કોઈથી 5 5 નહીં ફોડું, એક એક જ ફોડીશ યાર. ભૂલ થઈ ગઈ.
તો હવે એક હાથ આમ ને બીજો હાથ આમ ને બોલો રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
તો હેલો ગાઈઝ, બધાને હેપી દિવાળી. આ 555ના બોમે આ લોકોના મોઢા કાળા કરી દીધા છે. બહુ મહેનત લાગી, બે જણા મોઢું ધોવા ગયા. હા, પાણી પી લીધું ભાઈ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
કમેન્ટ કરજો, શેર કરજો
Crazy Gando.
और एडवांस में हैप्पी दिवाली गाइस.